તો ભગવાન શિવજી ઉપર આ વખતે 26 તારીખે વિશેષ એક દ્રવ્ય, વિશેષ એક પૂજન અને વિશેષ એક કૃપા પ્રાપ્ત કરવાનો અવસર છે. આ 26 તારીખ જન્માષ્ટમીએ અને બપોરે 12 વાગ્યા પહેલાં ભગવાન શિવજી ઉપર આ અનાજ અર્પણ કરી દેવું. ચાલો સત્સંગ કરીએ. આજે હું તમને એ વિશેષ સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે હું જે વાત કરી રહ્યો છું એ શું છે? તો એ છે જવ. ભગવાન શિવજી ઉપર આ જન્માષ્ટમીના દિવસે આ વર્ષે ચોથા સોમવારે વિશેષ શિવ પૂજનમાં, અહીંયા વિશેષ શબ્દનો પ્રયોગ કરું છું એટલા માટે, કારણ કે એક મુઠ્ઠી અનાજમાં જે સફેદ તલને જવ ચડાવીએ એ તો ચોથા સોમવારે છે જ, કારણ કે એ તો જેટલા સોમવાર હોય એ પ્રકારે અલગ અલગ અનાજ ચડાવવાનું શાસ્ત્રોમાં લખ્યું. પણ આ જે દિવસ છે, આ જે જન્માષ્ટમી આ વખતે છે, એ દિવસે શિવ મુષ્ઠિ અર્થાત એક મુઠ્ઠી શિવજીની ઉપર જવ અર્પણ કરી અને શિવ પૂજન કરવાનું વિશેષ પૂજન છે, વિશેષ પ્રયોગ છે. તો વિશેષ દ્રવ્ય, વિશેષ પૂજન ને વિશેષ કૃપા. હવે એ શિવજી ઉપર જ્યારે આપણે જવ અર્પણ કરીએ તો કેવી રીતે અર્પણ કરવાના, એ જવ અર્પણ કરતી વખતે શું બોલવાનું, એ બધું હું તમને પ્રેક્ટિકલ વિડીયો કરીને બતાવીશ, શિવજી ઉપર અર્પણ કરીને અને બધા નામો બોલીને. પણ તમારે પછી શું કરવાનું છે કે એ જે જવ છે એ તમે ભગવાનને અર્પણ કર્યા પછી એક વાટકીમાં કે કોઈ પાત્રમાં ભેગા કરી તમારા ખેતરમાં અથવા તો આપણા ઘરની આજુબાજુ જમીન હોય ત્યાં અથવા તો પવિત્ર જગ્યા પર આપણે વિસર્જિત કરી દેવાના. અને આ રીતે કરવાથી, જવ આ રીતે ભગવાનને અર્પણ કરવાથી વિશેષ શિવકૃપાની પ્રાપ્તિ થતી હોય છે, દુઃખ દરિદ્રતામાંથી મુક્તિ મળે છે. કારણ કે આજના દિવસ, એટલે કે હું એ વાત કરી રહ્યો છું 26 તારીખની, જન્માષ્ટમીના દિવસે આ રીતે ભગવાન શિવજીની જો જવથી પૂજા કરવામાં આવે તો જેટલા જવના દાણા ભગવાન શિવજીને ઉપર અર્પણ કરીએ એટલા વર્ષો સુધી આપણે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવાને લાયક બની જઈએ છીએ. તો અવશ્ય આ 26 તારીખે જન્માષ્ટમીએ બપોરે 12 વાગ્યા પહેલાં ભગવાન શિવજી ઉપર આ જવ અર્પણ કરવાના. અને સાથે એ પણ કહીશ કે આપણે જે એક મુઠ્ઠી અનાજવાળો પ્રયોગ કરીએ છીએ એની સાથે તમે ચાહો તો પહેલાં પેલો પ્રયોગ કરો, પછી આ કરો, પછી એ બધું દ્રવ્ય છે પવિત્ર જગ્યા ઉપર તમે વિસર્જિત કરી શકો છો. આ પ્રયોગ અવશ્ય કરજો ભગવાન શિવની વિશેષ કૃપા માટે. ચાલો એ હું તમને હવે બતાવું કે કેવી રીતે આપણે ભગવાન શિવજીને જવ અર્પણ કરવાના છે.
તો જે રીતે મેં કીધું, એક વાટકીમાં આ રીતે થોડા જવ લઈ લેવાના અને ભગવાન શિવજી ઉપર હું જે નામ તમને કહું એ નામો બોલતા બોલતા ભગવાન શિવજી ઉપર આપણે એ જવ અર્પણ કરવાના અને એ જવ પછી પવિત્ર જગ્યા પર ભેગા કરી અને વિસર્જિત કરી દેવાના. આ રીતે આ દિવસે, કારણ કે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે આ ચોથા સોમવારે એટલે કે આ 26 તારીખે જે દિવસે શિવ પૂજન અને શિવ પૂજનમાં પણ શબ્દનો પ્રયોગ કરેલો છે, શિવ મુષ્ટિ યવ પૂજન, અર્થાત તમે એક આખી મુઠ્ઠી ભરીને જો શિવજી ઉપર તમે જવ ચડાવો, અથવા હું તો એમ કહીશ કે ભગવાન શિવજીની ઉપર જેટલા અધિક તમે જવ ચડાવો એટલું વધુ સારું. તો બહુ જ મહત્વનો વિષય છે, ખૂબ જ સંક્ષિપ્ત છે અને જવ થોડા ઘણા તો બધા ભગવાન શિવજીને અર્પણ કરી જ શકે છે. કેવી રીતે અર્પણ કરવાના, શું બોલવાનું છે, તો ચાલો આપણે હવે આ વિડીયો શરૂ કરીએ. હવે આ અર્પણ કરીએ એ પહેલાં તમને કહું કે જવ કેવી રીતે લેવાના છે. તો મૃગી મુદ્રામાં આ રીતે લેવાના છે. પહેલી આંગળી, છેલ્લી આંગળી છૂટી રાખવાની, તર્જનીને કનિષ્ઠિકા, અને આપણે યજ્ઞમાં આહુતિ આપીએ ત્યારે કેવી મુદ્રા રાખીએ બસ એ જ રીતે અર્પણ કરવાના. ઓમ ભવાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ શશિમૌલિને નમઃ, ઓમ ઉગ્રાય નમઃ, ઓમ ઉમાકાંતાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ વિશ્વેશ્વરાય નમઃ, ઓમ ત્ર્યંબકાય નમઃ, ઓમ ત્રિપુરુષાય નમઃ, ઓમ ત્રિપુરાંતકાય નમઃ, ઓમ ત્રિકાગ્નિકાલાય નમઃ, ઓમ કાલાગ્નિરુદ્રાય નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ સર્વેશ્વરાય નમઃ. બસ આ રીતે ભગવાનને આપણે જવ અર્પણ કરવાના. પછી આ જવ બધા ભેગા કરી, એકત્રિત કરી આપણે આપણા ખેતરમાં પણ આને પધરાવી શકીએ છીએ અથવા તો પવિત્ર જગ્યા પર પણ આપણે પધરાવી શકીએ છીએ. આ રીતે આ 26 તારીખે ભગવાન શિવજીને આપણે આ જવ અર્પણ કરવાથી દુઃખ દરિદ્રતામાંથી મુક્તિ મળે છે અને શિવ કૃપા પ્રાપ્ત થાય છે.
તો તમે જોયું કે આપણે ભગવાન શિવજીને કેવી રીતે જવ અર્પણ કર્યા અને એ વખતે શું આપણે બોલ્યા છે અથવા તો શું મંત્ર કે શું નામ ભગવાનનું બોલવું જોઈએ એ તમને બતાવ્યું. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા એક વિશેષ વિડીયો અને સત્સંગ સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.